જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે તો સવાર જાગી કરીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને ચા ભાખરી બનાવી છે નાસ્તો માટે, શીરાવા માટે.
આજ કે લગ્નમાં નથી જવાનું?
ના ના, આ દરરોજ દરરોજ કઈ થોડીક હોય લગ્ન કરવા.
ઠીક, મને લગ્ન કરવા નથી જવાનું, પણ અત્યારમાં તારે એક તેડું આવી ગયું છે. કોનો ફોન આવ્યો હતો?
મનીષાબેન, જયાબેન.
હું
એના ઘરે લગ્ન આવે છે તો લગ્નની તૈયારી જ હોય ને.
ઠીક, કાંઈ વાંધો નહીં, ત્યાં જા ત્યારે મારો ફોન લેતી જાય છે.
તો અત્યારે તો ત્યાં જવાનું છે, લગ્નની તૈયારી ચાલે છે એટલે તો ત્યાં જઈને જ મળાવ કે કેવી તૈયારી ચાલે છે એમ અને શું કામ કરવાનું છે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જેમ કે વાત કરી હતી એમ જયાબેનના ઘરે જવાનું છે સાફ કરવા, લગ્નની તૈયારી ચાલે છે એટલે તો લગ્નની તૈયારી ચાલે છે નહીં મનીષાબેન?
હા.
જો તો તલ ને એવું સાફ કરતા હતા, તલ ને જીરું ને એવું સાફ કરી નાખ્યું ને મમ્મી ને એને તલ કંઈક ધોયા છે. આ શું કર્યું
આ મુખવાસ બનાવવાનો લગ્ન હાટુ
છે? તલ જો ધોયા છે મમ્મી ને એને.
હા હા, તલ ધોઈ નાખ્યા.
કા મમ્મી? તો લગ્નની તૈયારી હાલે છે નહીં?
હા, લગ્નની તૈયારી હાલે, મુખવાસ બનાવી
છે. બીજું હું શું સારું કર્યું?
જીરું સારું કર્યું ને શીંગના દાણા હારા કર્યા, રાય હારી કરી
છે. સારું, તો હવે અમે ઘરે જવી.
તો ફાઇનલી મારા મમ્મીની બધાય તો ગયા હતા જીયાબેનના ઘરે, બધું કામ હતું એટલા માટે લગ્નની તૈયારી જોર ઓર શોરથી ચાલુ કરી દીધી હતી, એટલા માટે મદદ કરાવવા ગયા હતા. અને હું ને મારા મમ્મી અત્યારે ગયા હતા લાઠી, એનું થોડુંક બેંકનું ને એવું બધું કામ હતું એટલા માટે ગયા હતા. તો અત્યારે લાઠીથી ને આવ્યા છીએ ને અમારે અત્યારે જમવાનું બાકી છે. અને લાઠીથી આવ્યા અને અત્યારે જમવામાં શું છે બા?
આ શું કહેવાય, મને આવડતું નથી. આ ગોળિયું છે જો, ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુન, કાલા જાંબુન નહીં બા, કયા
ગુલાબ જાંબુ,
જાંબુ? બોલો ભાઈ એકવાર એમ, હજી એકવાર.
ગુલાબ ને જાંબુ,
બીજું શું છે ઉપા?
ખમણ.
હા, તો આજ તો કાંઈક આવી જમાવટ છે જમવામાં, કારણ કે અમે ગયા હતા લાઠી, તો લાઠીથી બધું લેતા હતા, ગુલાબ જાંબુ ને ખમણ ને એવું ને તરબૂચ તો તને લેવા છો?
તરબૂચ ને હમ
મને તો ખાલી તમે ટેટ જ લીધી છે.
ટેટી નો ટેટી મને ન ગમે.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, નિરાતે બધાય ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહીને.
મારા જો લાલભાઈ અત્યારે બે આવ્યા દુકાને. કા લાલભાઈ, એ કા
મારા ભાભીને કીધું થોડુંક તાણી જ બોલે, નથી અવાજ આવતો, અમને સંભળાતું જ નથી
કેમ ઘણા એની કોમેન્ટ છે ને ઘણા કહેતા હતા એ કે તમારા ઘરનાને અથવા કેવલના કાકીને બી કહેજો કે થોડુંક વોલ્યુમ.
વધારે.
કાંઈ વાંધો નહીં, કેવું ઓકે. બીજું કાંઈ ડન ને?
ઓકે, ડન.
કામ ધંધો નથી બીજો, નકરો ફોન જ ઘુમાડવાનો. અહીંયા અહીંયા બા આમ જો રસોઈ બનાવે છે ને બેઠી બેઠી ફોન ઘુમાડે, એમ જ કરવાનું હોય.
હમ હા, પાડશે તું તાર.
હા પાડે જ પછી એ કે હા પાડશે તું તારે. હું સાખો બા તમે?
દાળ દાળ મેં તુરની કરી છે ને, ભોળી છે.
દાળ. હા,
મેં કીધું કેવી સડે છે એમ મોરી છે.
બીજું આ બધું શું બનાવ્યું છે બા?
દાળ ભાત.
હા, દાળ ભાત કર્યા છે.
પછી ગળું ધાન કર્યું દાદા હારું.
ઠીક, હા છે. તો બ્લાઉઝના પ્લેટ ખોલ નાખ્યા, થઈ જાય ને હવે તો જાડી. એટલે હમણાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારવાના સાંજનું તે કીધું હતું ને એટલે.
ઇન્સ્ટાગ્રામમાં
બા બોલો તો હાશી નવું માર્કેટમાં આવ્યું ઇન્સ્ટાગ્રામ, બોલો તો બા
ઇન્સ્ટાગ્રામ હા, ઇન્સ્ટાગ્રામમાં
ઇન્સ્ટાગ્રામ. હું ઠીક બોલાવો તમને.
બોલાવે
હું બા
વાળું કરવા એમ.
ઠીક, હું બનાવ્યું?
દાળ ભાત, પછી ધાન,
પછી પછી
પછી ખમણ,
પછી
પછી છાશ, પછી લોટલી, પછી ગુલાબજાંબુ,
પછી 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 પછી
પછી ભૂંગળા, પછી ખૂટી ગઈ
ખોટી ગયો. મા પપ્પાને પૂછો કઈ લેવું નથી ને?
રોટલી લેવીશ?
આવી ગઈ.
ગુલાબ જામુન પૂછો એકાદું લ્યો ને જોત ખરા.
ના ના.
તો વાળું કરીને ફાઇનલી નવરા થઈ ગયા છે અને આજે અમારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બીલ્સ બધી બનાવવાની છે, એટલા માટે જો અહીંયા તૈયાર થવાનું કામકાજ ચાલુ છે. જો કે હું અડધો પડધો તૈયાર થઈ ગયો છું, પછી પાછો કેવા ગમે તૈયાર થઈ છીએ, રીલ્સ કઈ રીતે બનાવી છે એ તમને પાછા કહેશું. અને અમે કેવી રીલ્સ બનાવી છીએ, કેવા તૈયાર થઈને એ તો તમને જરૂરથી બતાવશું, કારણ કે રીલ્સનું તો ઓડિયો રેકોર્ડિંગ કરવાનું એટલે એ રીત તો હું કાંઈ ક્લિક મૂકી શકું નહીં. તમારે તો એ જોવું હોય તો મારે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ ખોલવું પડશે. એટલે તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મારું ચતુર ખીચડિયા, બરોબર જ ચતુર ખીચડિયા જઈને ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારો એટલે મારી બેની રીલ્સના ઢગલે ઢગલા ઢગલે ઢગલા થઈ જાય. અને ઢગલે ઢગલામાં વધારે એક ઢગલો કરવા અત્યારે અમે રીલ્સ બનાવીએ છીએ, એટલે ફટાફટ મસ્ત તૈયાર થઈ જાય, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો ફાઇનલી તો અમે જે મસ્ત બધાના તૈયાર થઈ ગયા છીએ અને આ કેવી લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો, હે ને?
હા.
અને રીલ્સ બનાવવાનું સેટઅપ તો અમે કાંઈક આ રીતે કર્યું હતું અને રીલ્સ રીતે ઘણી બધી બનાવી નાખી છે. તો કાલે પાછા રીલ્સ બનાવવાની છે, એટલે કાલ તો નો ન્યૂ લુક આપવાનો છે કા. તો તમારે અમારી રીલ્સ જોવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારીને લઈ જોઈ લેજો. આપણે આઈડીનું નામ શું છે?
ચતુર ખીચડિયા.
ઇન્સ્ટાગ્રામની આઈડી. અને અમારી ચેનલનું નામ તો તમને ખબર જ છે, Chatur one zero one. આ રીતે કાંઈક અમે લુક આપ્યો હતો. તો હવે પાછા થોડુંક ગેટઅપ બધો પાછા જેવા હતા એવા થઈ જાય કા, પછી પાછા મળ્યા.
હા.
વીડિયો ઉતારીને આપણે અત્યારે વ્યાવ્યા છીએ દુકાને, અને દુકાને તો જો કટિંગને ઢગલો કરી નાખ્યો છે મેં, અને આ બધું જ મારે સીવવાનું છે હજી. અને આ બધું જો વિરાણ શરણ બધું પડ્યું છે દુકાને, અને અધૂરા આ બધો શર્ટ પડ્યો છે એક, અને ગરાગના કપડાં ત્યાં આજ ઘણા સારા વૈયા ગયા હતા, અને આ બધું તો હાવ ખાલી થઈ ગયું છે. અને હામાં આપણે લગ્ન સ્ટાર્ટિંગ કરે છે, એટલે મીન્સ એટલે કે આપણે હામાં દેખાવી છીએ બધાને. તો હવે રીલ્સ બિલ્સ તો બહુ બને નાખી અને ઘણા બધા દાંત કાઢ્યા, એ બધું તમને અમે બતાવીશું. તો હવે તો રીલ્સ તો જરૂરથી જોજો, કારણ કે બહુ મજા આવશે તમને બધાને, કારણ કે બહુ દાંત કાઢ્યા અમે રીલ્સ બનાવતા, એકાબીજીને આવડે નહીં એટલે દાંત કાઢવીને વળી પાછી જે રીટેક કરવીને એ ઘણી બધી પ્રોસેસ થઈ, એટલે મજા આવી. એટલે પાછા કાલ નવા લુકમાં બનાવવાની છે રીલ્સ અમારે બેયને. તો હવે પાછા ઘરે જવા દેવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે બધું વીખી નાખ્યું છે, પાછળ તો તમને બધા દેખાતું જ હશે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. હવે તો હમણાં થોડુંક ઇન્સ્ટાગ્રામમાં પણ થોડુંક ચાલુ કર્યું છે રીલ્સ બીલ્સ બનાવવાનું, તો જઈને ચેક કરી લેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.